આ જે પોલીસના આર્ટિકલ્સ પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય આઈ કાર્ડ હોય એમના વસ્ત્ર હોય એમના કેપ હોય એમની ગન હોય એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે ફ્રોડુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ આર્ટિકલ કપડાનો ઉપયોગ કરો આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આઈ સમ વડોદરા સીપી કચેરી છે પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઇડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું સીબીઆઈનો માણસ છું સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા એટલે પોલીસ ભવનના ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા સરને ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ એક ફ્રોડ વ્યક્તિ છે એ એના બદ ઇરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે ઈઝ ઇઝ નોટ એઝ અ પોલીસ નથી આપતો પણ તે હું પ્રેસનો માણસ છું આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું પ્રેસ મીડિયાનો માણસ છું એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા દ્વારાઝાઇન કરેલો હોય તો સીએ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો એવી રીતે એની પોતાની અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો તો એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કર્યું છે